જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે હવાર હવારમાંથી ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં આપણી ગાયો કંઈક ઊભ્યું છે, કંઈક નહીં, બધી ઊભ્યું જ છે. તો આજનો ગૌશાળાનો નજારો કંઈક આવો છે અને હું અમારે કાયમનું રૂટિનનું કામ તમને હમણાં બતાવું ગૌશાળાનું, બન્યા રહેજો. તો આપણે ટાબરિયા ઊભા છે અને ખાતા નથી, રોગા ઊભા છે. અને આપણે આપણી ગાયો અત્યારે આમનામ ઊભી છે અને અહીં ધોવાળી કરી છે, માખ બહુ છે એટલે. અને આ આપણો જો વાહિંદા કરવાના છે, આ ઢગલા પડ્યા છે બધા અને આની કોમાં જે વારવાના છે, સફાઈ બાકી છે. અને હવાર હવારમાંથી આપણે સફાઈ કરવાની છે. ને બીજા નંબરમાં વાત કરું કે ના કરું, કરવી જ પડશે ને. તો વાત કરતી હતી આપણે, વાત તો કરવી તો પડશે. ભાઈ ને બેન કાલે જ વયા જવાના સ્કૂલે. અને તો કહો હજી ચાર પાંચ દિવસે, ચાર પાંચ દિવસે. રોજ હું વિડીયામાં એમ કહું ભાઈ ચાર પાંચ દિવસે, બેન ચાર પાંચ દિવસે. પણ કાલે હું સુઈ ગઈ તો રાતના પાછી ઉઠીને તો દસ સાડા દસક વાગે તો ઠેલા ભરાતા હતા. હું કીધું કાં? તો કે અમારે કે ઓગણત્રીસ તારીખે તો નીકળી જવાનું છે, ત્રીસ તારીખે તો ત્યાં પૂગી જવાનું છે. તો કીધી તો મારે નાસ્તાને બધું બાકી છે, તો આજ આખો દિવસ નાસ્તા બનાવવા જોઈએ અને કપડાં ધોવા જોઈએ, ઠેલા ભરવા, એને ભરી તો લીધા પણ તોય આપણે સંભાળીને ચેક કરીને પાછા ભરી દેવા જોઈએ. આખો દિવસ આજે છે ને એમાં જ વયો જાહે. અને ભાઈ આપણે છે ને વણસારમાં નવોદયનું કરશે અને ભાઈ બેનને કંઈક છે યુપી જવાનું એક વર્ષ સુધી, તો એ યુપી જાહે. અને પાછા બે બેન ભાઈ આપણે દિવાળી આવશે ત્યાં સુધી આપણે ઘરે ન આવે ને કોઈ બીમાર કે આતે થઈ ગયા હોય ને તો વળી સાહેબ રજા આપે તો આવે ને પછી એક બે દિવસની રજા હોય ને તો એ સ્કૂલે જ કાઢી લે. એમાં છોકરા એમ ડાયા બહુ, આટલા વર્ષોથી આ ભણે ને કોઈ દી રડ્યા નથી કે હાલવા જો એને આંખમાં રૂંગા આવ્યા, કોઈ દી નહીં, કાયમ બાર જ રીએ, ચોથામાંથી બાર હે. તો બહુ યાદ આવે કાયમ જતા હોય ને. હું તો એના સામે ક્યારેય ન રડું, રડીને એટલે એમને દુઃખ થાય ને મને તો બહુ યાદ આવે. પણ હું કોઈને કહું નહીં કે મારા છોકરા મને સાંભળે, હું કાયમ એમ જ કહું, એમાં હું તો ભણવું તો જોઈએ ને. તો ફાઇનલી કાલે જાહે. તો મારા છોકરા હે ને મારી સામે કોઈ દી નથી રડ્યા ને હું એને સામે નથી રડી. અમારે કોઈ દી ઘરમાં રડવાનું તો આવે જ નહીં, બધાને હસતું જ રહેવાનું, હસતું જ રહેવાનું. પણ હેને ચોથામાંથી બહાર ભણે અને અમારા ઘરે કોઈ દી રહ્યા નથી. અવાર બે મહિનાનું વેકેશન હતું ને તો હું ખંભાળી મૂકવા નથી, ધરારે ને પપ્પાએ મૂક્યા કે નહીં એક મહિનો જવા દે, પછી પછી કે દોઢ મહિનો રહેશે. દોઢ મહિનો આમનો વયો ગયો.
શું કરે નાસ્તા ને હાલો બધું કરી દે. હું તો એટલા નાસ્તા કરું, ઓલું કરું, પણ અહીંયા હું પુગાડવાની ને બધું પૂગે નહીં. થોડાક દી બે મહિને દોઢ મહિને એના પપ્પા મળવા જાય, મારાથી તો ન જવાય. આ બધું હોય મારે કામ એટલે હું ના જઈ શકું. પણ એકાથી ગાયને ના દોવા દેતી હોય ને તો એવી રીતના હોય તો હું જાઉં, એવું કોઈ ન હોય. મને તો સેટ પાછા દિવાળીએ ભેગા થાય. સાહેબુન હારા છે એમ તો, કોલને કરવા દે, છોકરાઓનું ખ્યાલ રાખે, નાસ્તા લઈ આવી દે, બધું ધ્યાન રાખે સાહેબનું. દર્શીલનું બધા બહુ ધ્યાન રાખે. અને સિયા તો થોડીક મોટી થઈ ગઈ, ખુદ પોતે ધ્યાન રાખી શકે છે. તો ફાઇનલ કાલે નીકળી જવાના છે. કાંઈ વાંધો નહીં, ભલે ભણવું તો જોઈએ ને. તો આવું કંઈક છે ને, બન્યા રહેજો વિડીયોમાં, નાસ્તાને પેકિંગ અમારું કેવું થાય. તો જો કામ કરતા હતા ને આપણે કામ કરતા કરતા બપોર થઈ ગયા, બપોર થઈ ગયા. મેં કાલો આજ તો હે ને દેશી ખાવાનું થઈ જાય, તો આપણે કઢી બનાવી. કઢી કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. અને ડુંગળીને દડો અને આપણા રોટલા અને આપણું અથાણું અને ચાય અને મીઠું.
ઢીકો ઢીકો મારીને ડુંગળી, ઢીકો મારીને ડુંગળી.
ઢીકો મારી, હે ઢીકો મારીને ડુંગળી દેજો. એ શું કહાની છે? હહરાને વહી
એક ભાઈ હરાઈને વહુને કે વહુ બેટા, જરાક ઢીકો મારીને ડુંગળી દેજો. તો વહુ ઠોકો, પાછળથી ઠોકો ધૂમો, ડુંગળી દીધી.
તો વહીવે ઠોયકો હહરાને ઢીકો એમ છે ને, પછી ડુંગળી દીધી. આ આવી કઈ કહેવત છે, આપણે તો બહુ ખબર નથી. ઢીકો મારીને ડુંગળી દેજો તા, એટલે એને હરાને ઢીકો માર્યો ને પછી વહીવે ડુંગળી દીધી.
આજે
આવું દીધું કે એટલે ડુંગળીની કંઈક કહાની એવી છે ને. હા, આપણા છોકરા છે ને એ આજે કાકાના ઘરે ગયા છે ગામમાં જમવા, તે સાંજે તો આવી જાય આખો દિવસ ને હજી પેકિંગ ને બધું ચાલુ છે ને કાલ તો એ વયા જાહે ને ખાવા ટાણે કે યાદ આવી જાય. તો ગામમાંથી તો હાંજના આવતા રહે ને મારે છે ને લાઇટ નહોતી, અત્યારે લાઇટ આવી ગઈ છે ને હવે નાસ્તાનું હવે બધું બનાવવાનું છે અને બીજા મલક કામ હતા. હું નવરી જ ના થાવ ને આપણી ગાયો અત્યારે ઊભી છે ને હું ખાઈ લઉં પછી એને નાખી. હવા બાર થયા આમ તો. તો હાલો આપણે જમી લઈને દેશી ખાવાનું આજ તો હાવ હાવ દેશી. તો અત્યારના વાગે આપણે ચાર ચાર વાગે આપણી ગાયો હજી બેઠી છે ને એને બધાને હાલો ઊભા કરીને પાણી પાવા. તડકો બહુ છે. હાલો એ બનશો ઊભી ને? હા ઊભી થા, ગમતો? હાલો હાલો માલ ઊભી થાવ ગોપી, હાલો ટાબરિયા વાલો બધા અત્યારે બેઠા. હાલો કવિ ઊભી થા, હાલો હાલો.
તો જો આપણે કામ કરીને થોડાક પરવારી ગયા અને કંઈક મજા આવે એવું થઈ ગયું, વાતાવરણ ઠંડુ થઈ ગયું અને વરસાદ નથી પડ્યો ને એટલે વાતાવરણ જાણે એટલું ગરમીનું ઉકળાટ વાળું છે ને વાત જ ના પૂછો. આપણે વરસાદ નથી પડ્યો અને વાગી ગયા છ વાગી ગયા એટલે તાતા હવે હું કહું નામી નામી લે નિરાશ થઈ હોય કંઈ કામ નથી પણ તાતા ગાયો દોવાનું ટાણું થઈ ગયું. આપણે ગાયો દોવાની છે અને આપણું ગમતું ને બધા ઊભા છે. કાં ગમતું? તો ટાબરિયા પણ ઊભા છે ને જમા જોવી તમારે જમા ક્યાં ઊભી જો ગમાણમાં છડી અહીંયા જોતી જ હોય. હું જોતી હોય જમા? જમના હું જો હું જો માં જો ઈ ક્યાં આવ મને બરકે હમણાં હું અહીંયા જાય હેઠી ઉતર એટલે ઉતરી જાય. હેઠી ઉતર બેટા, હેઠી ઉતર, હાલ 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 હેઠી ઉતરી જા. ત્યાં કેમ સડી? હે હાલ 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 લાડકી છે. ત્યાં કેમ સડી હતી? હમ ત્યાં સડાય લાડુ જમા લાડુ છે. જમા તોફાની બહુ છે, વાયડી બહુ છે જરાક નહીં. એક આ તો જોઈને વાયડું. તો બન્યા રહેજો વિડીયામાં. આપણે ગાય દોવાનું ટાણું થઈ ગયું છે તો આપણે ગાયો દોઈ લઈ ને આપણી ગાયો ગાયો કેમ. તો જો આપણે ગાય દોવા બેઠા ને ગાય રામે ધાવી લીધું અને હવે આપણે સ્ટાર્ટ કરીએ. જમા ને આમાં જમા ને હવે તાર પારે જ થઈ હતી, જાજુ દૂધ ના કરે થોડુંક કરે તો એ ફટોફટ દોઈ લે. રામ એ મોબાઈલ છે મોબાઈલ એ બી ગયો બી ગયો મોબાઈલ મોબાઈલ ની બી ગયો રામ. હું તો બેટા કેવી રાડ દીધી, જીવ તો જો વાલો એને એમ કે હું વડી લીધું. અરે અરે રામ.
દૂધ ને મૂકી દે ને બધું.
તો આપણી જમના દોવાઈ ગઈ છે ને જમા એમ કહે કે દોઈ લીધી હોય તો મને લાડ કર કા તો દેવો દેવો ગયો રામ તા જો હું આવે કાન. ચાલો જમના દોવાઈ ગઈ આપણી. ચાલો હું જાઉં હમણાં ખાણ દઈ જાઉં. તો જો આપણા ખાણ છે ગાયું ના જો તો બનાવ્યું લાપસી બનાવી લાપસી કીપ બની. આપણે જમનાને દેવાનું છે અને પાછું ગોરલને દેવાનું છે.
આ મકાઈનો ભૂહો છે ને આ મકાઈનો ખોળ છે ને ઓલો ઓલો ખોળ છે આપણે દેશી. આ આપણે ગોરલનો ખાણ. અને ટાબરિયાને તો દઈ દીધું વેલું, તો આપણે જમનાને દઈ આવી ખાણ. તો જમનાને અમે હે ને દોઈને પછી પાછળથી ખાણ આપી અને ગોરલને ભેગું ખાણ જોઈ. ગાયો લગભગ ત્યાં ભેગું જ ખાણ હોય, પણ અમારે જમનાને એવા એવા છે પાછળથી. જમના એક સેકન્ડમાં ખાઈ જાય, તો મારે જોવું હોય તો જોઈ લેજો. આને કદાચ દોવા ટાણા સુધી ખાણ જોતું હોય તો મારે કોથરો કાયમનો એક જોઈએ, કેમ કે સ્પીડ વાળી છે, હમણાં ખાઈ જાય તો ગાયો એ. તો આપણું દૂધ આપણે અહીં પડ્યું છે અને હમણાં રેડી દઈએ. તો જો આપણે અત્યારે પાછી જમના દોઈને ગોરલ દોવાનું હાલે છે ને, અટાણે હું ગોરલ દોઉં છું અને ગોરલ આપણી ખાણ ખાય છે. અને ગોમતી ગોરલની ગોમતીને આપણે ધવરાવીને સાઈડમાં બાંધાય. અત્યારે મોટી થઈ ગઈ ને એટલે ગોરલને અહીં જરૂર ના હોય ખીલે, નકર ગાયોને છે ને વાસેડું ખીલે હોય, પણ આ મોટી થઈ ગઈ એટલે પછી સાઈડમાં રાખી દઈએ તો ગોરલ આપણી ઊભી રહી, એટલે બહુ જરૂર ના હોય. ગોરલને જો ડામણી બાંધી અમે. તો અમારી ગોરલ તમને કેવી લાગી જરીક કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો અમારી ગોરલને. ક્યાં ગોરલ? તો અટાણે જો આપણે ગોરલ દોવાનું હાલે છે અને બીજી ગાયો આપણી બધી ઊભ્યું છે. વાહ મીએ વાતાવરણ ટાઢું નથી થતું ને આમ ફૂલ પવન છે એવું છે. ટમેટા છે, રીંગણા નથી. તો ફાઇનલ આપણે પાઉંભાજી બનાવવાની છે અને દૂધ દેવા જાહે તો બધો સામાન લઈ આવે છોકરાને. પાઉંભાજી હજી ખાવાની ઈચ્છા છે તો મેં કીધું હાલો આજે સાંજે પાઉંભાજી બનાવી નાખીએ. તો એ પણ ગામમાં છે, ત્યાં લેતા આવીએ છોકરાઓને, સામાન લઈ આવીએ ને આપણે પાઉંભાજી ફાઇનલ ખાવાની છે. જેને ખાવી હોય આવી જાય. ગોપુ શું ખાવું? હે, નહીં જાય, નહીં જાય કોઈ. ગોપીને એમ થાય વળી વયા જાય તો બધા. અરે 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 ગોપુ મારે તો બહુ અમારે. તો આવું કંઈક છે ને આપણી ગાયો બે દોવાઈ ગયું છે અને હવે ગાયોનું નાખી લઈ, વિડીયો એડિટિંગ કરી લઈ તો ત્યાં હાંજ પડી જાય ને પછી જમવાનું બનાવી. તો આ બ્લોગને આપણે અહીં વિરામ કરીએ અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો છે લાઈક કરજો અને કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કાલે પાછા આપણે નવા બ્લોગમાં મળશું. જય દ્વારકાધીશ, ધ્યાન રાખજો.